અહીંની જે સંસ્થા છે એમને નીલમ દીદી એન્ડ રેખા દીદી હેન્ડલ કરે છે. સો આપણે એમને પૂછીએ કે અહીંનું શું છે, એમને કેવી રીતે સ્ટાર્ટઅપ કર્યું. સો નીલમ દીદી, તમે કહો થોડુંક.
નમસ્કાર. માખિયા સ્થિત આપણી દિવ્યાંગ દીકરીઓની સંસ્થા છેલ્લા 11 વર્ષથી કાર્યરત છે અને હાલ 45થી ઉપર દીકરીઓ આ સંસ્થાની અંદર નિઃશુલ્ક સેવા લઈ રહી છે. સવારે 5 વાગ્યાથી લઈને રાતના 10 વાગ્યા સુધી એની તમામ એક્ટિવિટીઓ એના મેન્ટલ ડેવલપમેન્ટ માટે અને શારીરિક એનું જે ગ્રોથ કહેવાય એના ઉપર આ સંસ્થા વર્ક કરે છે. કે હવે અહીંયા એક 45 દીકરીઓ જે બિલકુલ અનાથ છે, ઓર્ફન છે, જેના વાલી નથી અને ક્યાંક તરછોડાયેલી છે, તો ક્યારેય કુદરતનો વાંક નથી નીકળતો આમાં, પરંતુ માણસથી અપાયેલી એની તકલીફ હોય છે અથવા તો ક્યાંક ને ક્યાંક આપણે લોકો જ જવાબદાર હોઈએ છીએ. તો આપણું કર્મ રહ્યું એ આપણે સાર્થક કેવી રીતે કરી શકીએ? અમે બંને બહેનો અને અમારી ટીમ, એની સાથે તમે લોકો આ સારા એવા કર્મની સાથે જોડાયેલા છો, એની અમને આજે હૃદયપૂર્વક કહેવાનું મને મન થાય છે કે અમે આભાર માનીએ છીએ આપનો કે ક્યાંક ને ક્યાંક સમયના ક્યાંક અભાવ હોય છે અથવા તો કોઈ પણ સિઝન હોય છે, તો આ સંસ્થાને માટે તમે સમય કાઢી અને આવી જાઓ છો, દીકરીઓની વચ્ચે તમારી અંગત ખુશીઓ શેર કરો છો અને આ બાળકોને પોતાની વ્યક્ત થવાની ખુશી દીકરીઓને મળે છે અને તમારા સુધી આ બાળકો એની કાલી ઘેલી ભાષામાં આ સાંત્વન સંસ્થા પહોંચે છે. નમસ્કાર.
એ પોતાની આવી સિચ્યુએશનમાં બી આટલું યોગદાન આપે છે, તો મિત્રો, આપણે પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી તરીકે આપણું યોગદાન આપવું જોઈએ. મોસ્ટ વિઝિટ કરજો અને પોતાનું યોગદાન આપજો. ખૂબ જ સારી એવી સંસ્થા છે. અને પ્લસ તો એ કે અહીંની જે દીકરીઓ છે, બરાબર, એક દીકરી હોવું અને એની આખી લાઈફ આવી રીતના નીકળવી બહુ મુશ્કેલ હોય છે. સો આ લોકો ઘણો એવો ભોગ આપે છે, તો મારા તો દિલથી એમને સેલ્યુટ છે કે આ જમાનામાં આટલી સેવા કોઈ ના કરે. પ્લસ આપણા ખુદની સિસ્ટર હોય ને તો એ આપણે ના જ કરીએ એમ, પણ આ લોકો બહુ સારી એવી સેવા કરે છે. તો બધાને મારા વતી thank you so much કે એક દીકરી માટે થઈને આટલું બધું કરે છે. ધેન તમે આવો, વિઝિટ કરો, એટલે તમને બી એવું થશે કે નહીં, બહુ સારું એવું કામ કરે છે. Thank you so much.